હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અત્યારે અમે જઈએ છીએ સોમનાથ. જો સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ. હેલો અજય.
હા.
તો ચાલો હવે, તો ટ્રેનનો સમય થઈ ગયો છે, તો ચાલો ફટાફટ જઈએ અને સીધા ટ્રેનમાં મળીએ. હવે અમે બેસી ગયા છીએ રિક્ષામાં અને ટ્રેન પાસે પહોંચવા આવી ગયા છીએ. દક્ષિતભાઈ બા બેસી ગયા છે. અમે બેસી ગયા છીએ ટ્રેનમાં. ભીડ બી છે બહુ. ટિકિટ લાવો તો, ટિકિટ લાવો તો ભાઈ. ટિકિટ લેવાઈ ગઈ છે.
મેળો છે.
હા, ક્યાં? હવે મસ્ત મજાનું અહીંયા જંગલ આવી ગયું છે.
તો જો ફ્રેન્ડ, અમે અત્યારે ચાલુ ટ્રેનમાં છીએ ને અત્યારે હવે પહોંચવા આવ્યા છીએ અમે સાસણ.
અને કેવું મસ્ત જંગલ છે અને અમે જો અહીંયા બેઠા છીએ, એકદમ મજા આવે છે લોકેશન જોવાની.
જંગલ
જો તમે બધા જો,
જબરદસ્ત લોકેશન છે. આગળ બેક કેમેરાથી દેખાડી દઉં.
મજા આવે દક્ષિત? દક્ષિતને મજા આવે છે? અરે વાહ,
નીલે ગગન કે ઢલે ધરતી કા પ્યાર ભલે નીલા નીલા
જો જો આ જુઓ તમે જંગલ. આવું જંગલ તમે ક્યાંય નહીં જોયું હોય અમારી ગીર સિવાય. અમારા સાસણ ગીરમાં તમે જંગલ જો, જોઈને જ ખુશ થઈ જાઓ તમે.
દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા.
એક નંબર ગાર્ડન છે. અને આમાં ક્યારે હાવજ આવી જાય એનું મને કઈ નક્કી નથી ક્યારે આવી જાય, એટલે અહીંયા બેવું પડે બીતા બીતા.
ગાર્ડન ગાર્ડન. અત્યારે ટ્રેન હાવ ફૂલે ફૂલ ભરાણી છે.
ટ્રેન એમ જો કેટલી મોટી છે અને અમારે નકર 5 થી 7 ડબ્બાની ટ્રેન આવે છે. આ કઈ મોટી છે, 10 ડબ્બાની.
બહુ મોટી છે. આમ એટલી છે અને આમ એટલી છે.
જો જો મસ્ત નજારો, એક નંબર. જો ફટાફટ બતાવો. જો
કાંઈ ઘટે નહીં એવો નજારો.
આ બધું જંગલ, આમ જો ખાડ કેવી, માનો કે હું અહીંથી પડું એટલે જરૂર નહીં એવી ખાય.
સાસણ ગીર હો. અરે હાઈટ કાંઈ ન વધે. આમેની સાઈડ જો ખાવાનું નાખે છે. હવે જો ટ્રેન ચાલતી થઈ ગઈ છે. તો જો અહીંયા નાસ્તા પાણી નાખે છે આ બધા. જો જો ખાય.
આમ જો અહીંયા કેટલા બધા છે. જો આમ જો કેવું સરસ ખાય છે.
બસો કેવું આમ મસ્ત, બસો કેવું મસ્ત.
ચલો હવે અમે સાસણથી પણ નીકળી ગયા છીએ. તો ફ્રેન્ડ્સ, હવે અમે અહીંયા રસ્તામાં ક્યાંક પહોંચ્યા છીએ, કઈ ખબર નથી ક્યાં પહોંચ્યા છીએ. તાલાળા પહોંચી ગયા છીએ એમ કે છે. જો અહીંયા એક ટ્રેન છે અને અમારી ટ્રેન છે ને અમે જો અહીંયા બેઠા હતા, અહીંયાથી નીચે ઉતર્યા છીએ. આવડી મોટી ટ્રેન છે આપણી. અને જો હવે જઈએ છીએ, ઓન the way, રસ્તા ઉપર છીએ. અને હવે કંઈક નાસ્તા પાણી હજી લેવા જાય છે. હવે શું લઈને આવીએ એ જોઈએ.
અત્યારે અમે પૂગી ગયા છીએ વેરાવળ. જો આ છે વેરાવળનું પ્લેટફોર્મ. હા,
હું તો પહેલી વાર આવી, મને થોડી ખબર.
હું તો ઘણી વાર આવી ગયો.
જો હવે અહીંયા ટ્રેનમાંથી અમે ઉતરી ગયા છીએ અને હવે ઉપર ચડવાનું છે અને ત્યાંથી જવાનું છે સોમનાથ. અત્યારે અમે પહોંચ્યા વેરાવળ. હવે અહીંયાથી જવાનું છે સોમનાથ. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવીએ, પછી અમે જઈએ. અને જો પબ્લિક કેટલું ટ્રેનમાંથી ઉતરી ગયું છે. હજી જો આપણા માણસો અંદર છે, બહાર નહીં ઉતરી ગયા છે, મમ્મી ને બાકી છે. તો ચાલો હવે જઈએ, કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો, બહુ મજા આવવાની છે. અહીંથી જો લોકેશન જો ને અહીંથી જો ટ્રેન ને કેટલું બધું પડ્યું છે અને અમે અહીંયાથી ઉપરથી ચાલીને આવ્યા છીએ ઠેકથી. તો ચાલો હવે જઈએ છીએ નીચે.
તો જો હવે અમે રિક્ષામાં બેસી ગયા છીએ ને હવે જઈએ છીએ સીધા મંદિરે. તો બધા બેસી ગયા છે રિક્ષામાં. અમારી રિક્ષા ચાલુ થઈ ગઈ છે, જઈ રહી છે મંદિર તરફ. તો ચાલો હવે ત્યાં જઈને મળીએ. જો અહીંયા હોડકા લોટમ લોટ પીડા છે.
તો હવે જો અમે પહોંચી ગયા છીએ, હવે જવાનું છે મંદિરે.
જ્યાં મંદિર છે વેરાવળનું.
કરાવવાનું આશા કરે
તિલક લ્યો, તિલક કરાવી લ્યો. તો ચાલો આપણે તિલક કરાવી લઈએ.
પેલા કરાવી ઊભો ઊભો.
જો આ તિલક કરી લીધું છે મારા મમ્મીએ.
હા, મારે ફ્રેન્ડ્સ, જો હવે અજય પણ તિલક કરાવે છે સરસ મજાનું. દક્ષિતભાઈ કરાવતા નથી, પપ્પા ભાઈ ઉભો રહે.
એને કરાવી દે.
એ નથી કરાવતો, નકર અસલ આવી જાય.
આમાં વાળા લઈ લે.
જો હવે ત્રોપા પીવા અહીંયા ઉભા રહ્યા છે ને આરતીને લાગી હતી ત્રસ. આ ત્રોપાના ઢગલા, આશાએ લીધું ત્રોપું. આરતી લે કેવું નીકળે છે, મલાઈ વાળું લેવું છે. તો જો આરતીનું આવી ગયું છે, મસ્ત છે ને?
ઠંડુ ઠંડુ મીઠું મીઠું ગયું ગયું. હેલો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ સોમનાથ. જો અહીંયા છે મંદિર. તો ચાલો ત્યાં જઈએ અને મહાદેવના દર્શન કરાવીએ તમને સોમનાથ મહાદેવના.
નહીં, ત્યાં કેમેરા એલાઉડ નથી.
એલાઉડ નથી તો ચાલો અહીંયાથી તમે મંદિર જોઈ લેજો અને અમે દર્શન કરી આવીએ. તો ચાલો હવે આયલા કન્ટિન્યુ બ્લોગ. તો જો હવે અમે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા અને એના માટે જો માળા ફૂલની લીધી છે, કમળ છે, આ બીલીપત્ર છે, પ્રસાદ મમરા છે અને અહીંયા મીઠો પ્રસાદ છે. તો ચાલો અમે જઈએ છીએ અને હવે મોબાઈલ કાંઈ લઈ જવા દેતા નથી એટલે હવે અમે દર્શન કરી આવીએ.
ફ્રેન્ડ, જો અત્યારે અમે દર્શન કરીને આવ્યા છીએ બાયણે.
હાલ દક્ષિત આપણે બે હાલ.
ફોન કાંઈ લઈ જવા દેતા નતા અંદર. અને જો હવે હું જો આ દીવાર જો હું ઠેકી ગયો છું. હવે જો આરતી કેમ ઠેકે છે એ આપણે જોઈએ છીએ.
હવે અહીંથી તો કાંઈ ચડાય નહીં.
જો આગળ ગળકીને આવશે.
જુગાડ કરવો તો જુગાડ.
હું તો હવે ફટાફટ ઠેકી ગયો, પણ હવે આરતી કાંઈ ઠેકાય નહીં. હવે એ ગળકીને આવશે, કાંઈક જુગાડ કરશે. તો
આ બસ બસ
જો કેમ નહીં મેળ ખાય?
બસ બસ.
નીકળાય જાય ને અળસિયા ગમે ત્યાં બેસે.
જો આરતી પણ હાલે એમ, જો આર્મીમાં હાલે એમ છે.
આર્મીમાં નહીં, હું ઓલા શોમાં આલું એમ છું.
હે કેવો છો મછલી વાલા?
ચાલો હવે જઈએ. આ બધા બેઠા છે એમ જો મોબાઈલ કેટલા છે, મોબાઈલ આમ જો કેટલા છે, લાવો તો.
મોબાઈલ આમ જો પાડી નાખ્યા બધાય, બધાય પાડી નાખ્યા મેં હાથમાંથી.
આટલા મોબાઈલ છે જો ને, મોબાઈલ લઈ જ ન જવા દેતા. 1 2 3 4 5 6 7 અને આ વિડીયો ઉતરે 8 8 મોબાઈલ છે આ. હવે અમે આવી ગયા છીએ અહીંયા ટિકિટ બારીએ, ટિકિટ લેવા. તો ચાલો હવે ટિકિટ લઈ લઈએ. અને બધા અહીંયા જો બેઠા છે.
જો અમે ટિકિટ લઈને આવી ગયા છીએ અંદર, અને જો અહીંયા કેટલા બધા રમકડા છે, બહુ જાજી વસ્તુ છે ખરીદવાની.
હજી તમે કહેતા હતા ને ઠેલો, જો અહીંયા રહ્યા ઠેલા.
ઠેલા, હા ઠેલા એ પણ અહીંથી નથી લેવા, આપણે ધારેથી લેવું, ખોટું આપણે ભાર ઉપાડવો પડે વજન. તો જો કેટલા રમકડા છે અહીંયા, અને આગળ પણ હનુમાનજીની મૂર્તિ છે, એ પણ તમને આગળ બતાવીએ.
તો ફાઇનલી હવે અમે અહીંયા ડેમે સરોવરે પૂગી ગયા છીએ.
દરિયો છે, દરિયો.
સરોવર કહેવાય, ડેમ કહેવાય, દરિયો કહેવાય.
તો ફ્રેન્ડ ફાઇનલી જો અમે હવે આવી ગયા છીએ દરિયાકાંઠે. તો જો આ દરિયાકાંઠાનો નજારો કેવો છે, જોરદાર નજારો છે, મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, અને માણસ જો અહીંયા બધા એન્જોય કરે છે.
મસ્ત હો, કાંઈ ઘટે.
અમે પણ જો આગળ એન્જોય કરશું. કા દક્ષિત, કાર્તિક?
હેલો, અમે જો દરિયા કાંઠે આવી ગયા છીએ. સરસ મજાનો દરિયો છે. હું જો આગળ દિલ બનાવતી હતી કયું નહીં, એમાં એ લખું છે તો પાણી વીખી નાખું. પાછું આપણે જો ચાલુ વિડીયોમાં બનાવીએ. હાલો,
જો આગળ મોજું આવી છે ને એટલે વિખાઈ જાય. જો મોજું આવ્યું, જો
આવ્યું મોજું?
રેડી. હા આવ્યું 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 આવ્યું, આવે છે આવે છે આવે છે. નહીં આયા, નહીં પોકે, નહીં પોકે, પોગી ગયું પોગી ગયું પોગી ગયું પોગી ગયું. તો જો અત્યારે અહીંયા પબ્લિક ફૂલ એટલે ફૂલ એન્જોય કરે છે અહીંયા.
ફ્રેન્ડ્સ જો અહીંયા મેં ને અજય જો ફોટા પડવા માટે અહીંયા મસ્ત દિલ બનાવ્યું છે. એમાં મેં અજયનો એ અને આરતીનો એ એવું દિલ બનાવ્યું છે. જો બાએ જો અહીંયા સરસ મજાનું દિલ બનાવ્યું છે. એમાં મારા સસરાનું નામ ભાણજીભાઈ છે, તો જો એનો બી કર્યો છે. અને મારા સાસુમાનું નામ જયાબેન છે, તો એનો જે કર્યો છે. જો સરસ મજાનું દિલ બનાવ્યું છે.
તો જો આરતી હવે ઘોડાની રાઈડ કરે છે. આરતી બેઠી છે ઘોડામાં, મજા આવે.
મજા લેવાની.
જો હવે આ ઘોડો થઈ ગયો છે હાલતો અને આરતી બેઠી છે ઘોડામાં. તો કેમ મજા આવે છે? થોડોક આગળ વયો જાવ. જો હવે ઘોડાએ રાઉન્ડ માર્યું છે, રિટર્નમાં પાછા જાય છે.
હવે જો અમે કપલમાં બેસી ગયા છીએ, હું ને અજય જાય છે રાઈડ કરવા. મજા આવે ને?
ઘોડામાં જો આ અત્યારે આરતી એકલી બેઠી હતી, હું બેઠો છું.
મને બહુ મજા આવી ને તો મેં અજયને કીધું તમે બેસી જાઓ. તો જો હવે જઈએ છીએ સરસ મજાના. અહીંયા જો આપણે ભાઈ ને ભાભી બે જો અહીંયા.
જો આ ફુલેકામાં ડાન્સર ઘોડી જોતી હોય તો રાણી નામની ઘોડી છે.
અહીંયા હા, તમારે જો કોઈને ડાન્સરમાં ડીજેમાં આપણે ફુલેકામાં જોઈએ તો છે, રાણી નામની છે, ઘોડીનું નામ છે રાણી, તો મળજો.
હવે રિટર્ન રાઉન્ડ માર્યો છે પાછો, હવે જાય છે. ક્યાં જાય છે?
હવે બસ ઉતરી જવાનું છે.
ઉતરી જાવ.
જો અહીંયા સરસ મજાના શંખ છે ને અહીંયા જો કેવા સરસ મજાના અરીસા છે. સ્ટોર બહુ મસ્તની છે. અહીંયા ઠેલા ને એવું છે ને અહીંયા જો સરસ મજાના અંદર અરીસા છે. આવી ગયા છે બીજી બજારમાં, તો હવે ત્યાં જઈએ છીએ. આમાં કપડા આઈટમ છે બધી કાજે. અહીંયા જો ઢીંગલા ને ઢીંગલીઓ ને એવું છે, કટલેરી છે. અહીંયા અરીસા છે, ટોપી, ચશ્મા.
જો અમે આવી ગયા છીએ હવે ચશ્મા લેવા. આરતીને ચશ્મા લેવા હતા. એ આવડા જો આ બ્લુ વાળા.
હારા છે, બ્લેક કે બ્લુ.
બ્લુ વાળા બહુ સરસ છે. લઈ લીધા? ઓકે. તો જો આટલી બધી ચશ્મા છે અહીંયા.
હવે જો મેં આ દાદાની દુકાનેથી આવા ત્રણ પંખા લીધા છે, વેદ, વૈભવ, દક્ષિત હાટું. કા દક્ષિત લીધો ને? મસ્ત પવન આવે. જો રમકડાની સરસ મજાની અહીંયા દુકાન છે. સોમનાથ આવો તો દાદાના દુકાને આવજો. પાણીપુરી ખાધી અમે, ભેળ ખાધી અને હવે જો ફાઇનલી મેં મોમોસ લીધા છે. આપણે બહારના ક્યારેય ખાધા નથી, તો આજે ટેસ્ટ કરી લઈએ કેવા છે. હેલો.
હેલો ફ્રેન્ડ.
અમે જો અહીંયા પહોંચી ગયા છીએ હવે મેળામાં. તો સરસ મજાનો મેળો છે, બસ તમે બધા જોઈ લ્યો. તો હેલો ફ્રેન્ડ, જો હવે મેં દક્ષિત માટે રમકડામાંથી જો આજે આ પકોડું લીધું છે. આજે કેટલા બધા રમકડા દક્ષિત હાટું લીધા કા દક્ષિત?
જો આ અડધા મારા હાથમાં છે, અડધા ઠેલામાં છે.
અડધા ઠેલામાં છે અને દક્ષિત તો તોય જો પકોડું લેવડે. વગાડ ભાઈ, વગાડ.
વગાડ તો દક્ષિત. અરે વાહ, આ ખીહેરમાં કાયમ આવી જાય.
ખીરમાં કાયમ આવશે.
હાલો હવે આગળ જાય.
ઓલા બધા આમ વયા ગયા છે તો એની પાસે જાય. તો જો અહીંયાથી મેં લીધી છે ઘડિયાળ મારા માટે. તો હવે અમે જો જઈએ છીએ મેળામાંથી ઘરે. મેળામાં વહી ગઈ છે લાઈટ, તો બધા જુઓ બધું બંધ થઈ ગયું છે.
હા, જો બધું બંધ થઈ ગયું છે, લાઇટ છે નહીં.
અંધારું થઈ ગયું છે.
અમારે જો વીડિયો ઉતારવા આવ્યા પણ વીડિયો કઈ ઉતારાણા નહીં.
બે જજા ન ઉતારાના, લાઈટ વહી ગઈ તો હવે થઈ ગયું છે અમારે અંધારું. તો હવે અમે થોડીક વાઈટ જોઈએ પણ તોય લાઈટ આવી નહીં, તો હવે જાય.
હજી તમારે 100 કિલોમીટર પહોંચવાનું છે.
હા, હજી અમારે ઠેઠ ધારી પહોંચવાનું છે.
3.5 કલાકનો રસ્તો છે.
3.5થી 4 કલાક.
તો ચાલો હવે જઈએ અને તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. અને મારા ત્રણ મોબાઈલમાં અટાણે બેટરી લો થઈ ગઈ છે, એટલા વિડીયો ઉતાર્યા, પણ તો જે હારા ઉતારવા અમે મેળામાં આવ્યા હતા એ તો ઉતારાણા જ નહીં. ચાલો હવે જઈએ, બીજું શું. તો હેલો ફ્રેન્ડ્સ, હવે જો અત્યારે અંધારું થઈ ગયું છે, સાંજના 7, 7:30 વાગી ગયા છે અને અમે જો મેળામાંથી ફ્રી થઈ ગયા છીએ. લાઇટનું અહીંયા વહી ગઈ હતી, પાછી અમે હાલતા થયા તે લાઇટ આવી, પણ તોય પાછા અમે આવતા રહ્યા. અને હવે અમે ખરેખર હેરાન થયા છીએ, કારણ કે અત્યારે બસ મળતી નથી. અમારે ધારીની બસ નથી ને વિસાવદરની બસ નથી. તો હવે જોઈએ છે કંઈક પ્રાઇવેટ વાહન બાંધીને જઈએ કે અહીંયા સંબંધીને ત્યાં રોકાઈ જાય. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી એટલે ખબર પડશે.
જાદુ.
જાદુ જાદુ.
જો હવે અમે પહોંચી ગયા છીએ વિસાવદર. વેરાવળથી જો આ રિક્ષા બાંધી હતી, ના ઓટો રિક્ષા છે, વેરાવળથી બાંધી હતી. હવે વિસાવદર પહોંચી ગયા છીએ. હવે અહીંથી વિસાવદરથી બીજી રિક્ષા બાંધવાની છે, એ પણ ઓટો રિક્ષા છે. જો અત્યારે રેલવે સ્ટેશન ઊભા છે, રેલવે ફાટકે. બહુ થાકી ગયા છે. જો અત્યારે બધા ઉતરી ગયા છે હવે નીચે.
હેલો હેલો, હવે જો અમે ઠેઠ સોમનાથથી અહીંયા વિસાવદર સુધી આવ્યા ઓટો રિક્ષામાં. 4 કલાક થઈ, 5 કલાક થાકી ગયા છે. હવે પાછી અહીંથી બીજી ઓટો રિક્ષા બદલવાની છે.
અડધા મહેમાન જાહે દુધાળા ને અડધા મહેમાન જાહે
અડધા અહીંયા દુધાળા જાય અને અમે જાહું ધારી.
ધારી.